તો મિત્રો, યુટ્યુબમાં વધારે વ્યૂઝ મેળવવા માટે આપણે શેની જરૂર પડે છે? તો એ છે મેન પહેલી વાત તો આપણું વિડીયોનું મેન થંબનેલ, કારણ કે જ્યાં સુધી થંબનેલ કમ્પ્લીટ ના હોય ને ત્યાં સુધી આપણા વિડીયોની અંદર આપણને વ્યૂઝ મળે નહીં. બીજા નંબરમાં મિત્રો કે જે તમે તમારા વિડીયોમાં જે ટાઇટલ લખો છો, ટાઇટલ કે જે પણ લખો છો ને એ ટૂંકમાં લખવાનું મિત્રો, બહુ લાંબુ વધારે સાઈઝ લખવાની નહીં, કારણ કે જેટલું તમે વધારે લાંબુ લખો એટલે લોકો આખું વાંચી ના શકે અને જલ્દી તમારો વિડીયો છે ને જોવા કોઈ આવે નહીં. એટલે ટાઇટલ છે ને મિત્રો ટૂંકમાં લખવાનું છે, બને ત્યાં સુધી બહુ વધારે એટલું બધું લાંબુ નહીં, કારણ કે આપણું જે ટાઇટલ લખવાના છ અંક આવે, મતલબ જે છ આંકડા આવે છે એની અંદર તમને ખબર છે ને કે તમે ટાઇટલમાં અલગ અલગ તમે ટાઇટલ નાખો, પણ એવું ટાઇટલ નહીં કે બધા તમારા હોય હો આંકડા એની અંદર પૂરા થઈ જાય, એની અંદર વિભાગો અલગ અલગ પડે એવું ટાઇટલ. અને મેન વાત તો મિત્રો તમને મેં ખબર છે કે આજે જ મેં વિડીયો બનાવી હતી આપણી ચેનલની અંદર કે જેની અંદર જેટલું તમે થંબનેલ સારું બનાવશો એટલું આપણા વિડીયોની અંદર આપણને વ્યૂ સારું મળવાનું છે. તો ઘણા બધા મિત્રોની કોમેન્ટો હોય છે અને આજે મેં લગભગ ઘણા બધા મિત્રોની કોમેન્ટો લીધી પણ છે અને એમની યુટ્યુબ ચેનલ પણ આપણે ચેક કરી છે. સાથે સાથે જે પણ અમુક બે એક બે કોલ આવ્યા હશે તો એમની સાથે જે વાત કરીએ છીએ એમાંથી પણ તમને ઘણું બધું મિત્રો મોટીવેશન મળે એ માટે આ વિડીયો આપણે બનાવેલો છે. અને બને ત્યાં સુધી આપણી ચેનલની અંદર એવા વિડીયો હશે કે જે આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને આગળ લઈ જાય. એટલે મિત્રો મેન પોઈન્ટ મેં તમને વાત કરી છે કે તમે કોઈ પણ યુટ્યુબની અંદર વિડીયો બનાવો છો તો એનું મેન છે ટાઇટલ, અને જો તમે ટાઇટલ સારું લખશો, ટૂંકમાં લખશો અને જેટલું થંબનેલ તમારું મોટા અક્ષરમાં દેખાતું હશે એટલા વ્યૂઝ તમને વધારે મળશે. બીજું કે ટાઇટલની અંદર મિત્રો હંમેશા માટે કલર એટલે એક જ ખાસ રાખવાનો છે, આમાં ઘડી ઘડી ફેરફાર કરવાનો નથી, મેન પોઈન્ટ. તો આખો વિડીયો તમે કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો. બધા લોકોની ચેનલની મુલાકાત લીધી છે એ પણ જોવા મળશે, કેટલા લોકોને શું આપણે મોટીવેશન આપ્યું છે એ પણ તમને જાણવા મળશે અને કેટલા લોકો સાથે આપણે જે વાત કરી છે એ પણ વિડીયોમાં તમને મળવાની છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો, બધી માહિતી આપણે વિગતવાર જોઈએ હવે. તો હલો મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. અને આજે પણ તમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો જે કોમેન્ટો આવેલી છે એ બધી આપણે કોમેન્ટો ચેક કરીએ. અને જો અત્યારે એક વાગ્યો છે, કોલ પણ ચાલુ છે, જો કોઈ લોકોના કોલ આવશે તો સાથે સાથે આપણે એમની સાથે વાત કરીશું, એની પણ માહિતી તમને વિડીયોમાં મળવાની છે. તો ઘણું બધું તમને મોટીવેશન મિત્રો તમને મળવાનું છે, તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો કન્ટિન્યુ. તો જે લોકોની કોમેન્ટ છે, કારણ કે આજે હું પણ થોડોક બહાર ગયો હતો, અત્યારે હાલ આવ્યો જ છું અને વિડીયો આપણે અત્યારે હવે ચાલુ કરીએ છીએ. તો પહેલી વાત તો જે મિત્રો આપણી આ નવી ચેનલ છે જેમાં અઠ્યાવીસ દિવસની મિત્રો કોમેન્ટની મિત્રો વાત કરીએ તો કોમેન્ટ આની અંદર બહુ ઘણી આવી ગઈ છે આની અંદર પણ, બરાબર. અને કોમેન્ટો મિત્રો જોઈએ ને તો બધા લોકોની ફૂલ સપોર્ટમાં કોમેન્ટો આવેલી છે, ખોટું ના કહેવાય, બધા લોકોની સારી જ કોમેન્ટો હોય છે. અને આપણાથી થશે ત્યાં સુધી આપણે દરેક લોકોને સપોર્ટ કરવાની પૂરી કોશિશ આપણે જરૂર કરશે. તો પહેલીથી વાત તો પહેલી કોમેન્ટ છે, ખૂબ ખૂબ ધન્યવાદ ઓલ નેન લખેલું છે, જે ક્રિકેટના વિડીયો લાવ્યો છે ખાસ કરીને એમની ચેનલની અંદર. તો ખૂબ સરસ, ધન્યવાદ ભાઈ. ઘણી બધી કોમેન્ટો છે. આજે ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ, તો કોંગ્રેચ્યુલેશન ભાઈ, ચેનલ તમારી મોનોટાઈઝ થઈ ગઈ. કોમેન્ટ છે ગુજરાતી અઠ્યાવીસ ઓગણત્રીસ ફેક્ટ ચેનલનું નામ છે. અને બધા વિડીયો પણ કઈ ટાઈપના છે, બધા ગીતોવાળા છે ને એની અંદર લેખિત ઉપર ફોટા ઉપર બધા વિડીયો બનાવેલા છે, જો અહીંયા ખાસ કરીને. અને મહેનત મિત્રો હોય ને તો સો ટકા આપણી ચેનલ મોનોટાઈઝ થવાની છે, ના થાય એવું બને જ નહીં. પણ ઘણી વખત એવું બને છે કે આપણે મહેનતમાં છે ને, આ બબુડા બંધ કરીને બટે જા, રોતો નહીં બટી કે વચ્ચે વિડીયો ચાલુ એમ કે આ તો લાઈવ છે, રહેવાનું આવું હે, ઘરે બેઠા હોય એટલે આ બધી તકલીફ તો રહેવાની. આપણે મોટા ભાઈનો છોકરો છે. તો આ જો વિડીયોમાં મહેનત મિત્રો મેન છે આપણી, અને મેન મહેનત વગર કાંઈ નહીં, બરાબર. આગળની કોમેન્ટ છે આપણા વસંતભાઈ, બરાબર. તો વસંત વર્લ્ડ યુટ્યુબવાલા, તો જો ભાઈ એમના પણ ખૂબ સરસ એવા વિડીયો એમને મૂકેલા છે ઘણા ખરા, બરાબર. અને શરૂઆત જ છે, હજી તો છવ્વીસ સબસ્ક્રાઈબ થયા છે ને બાવીસ એમને વિડીયો અપલોડ કરેલા છે. અને વિડીયોમાં જો અગિયાર મિનિટ, અગિયાર મિનિટ, બાર મિનિટ, સાત મિનિટ ખૂબ વિડીયો સારા બનાવે છે, બરાબર. અને જુઓ ખાસ કરીને મિત્રો મેન વાત એ છે કે કાંઈક ને કાંઈક તમારી પાસે ટોપિક હોવું જોઈએ. અને મેન એમની જો આ ચેનલની અંદર એક એમની પ્રોબ્લેમ છે, જે પ્રોબ્લેમ છે તમે જોઈ લો પહેલાં ચેનલ અને પ્રોબ્લેમ શું છે એ પણ તમને કહી દઉં. એટલે આ પ્રોબ્લેમ જણાવવાનું કહેવાનું મતલબ શું છે કે પ્રોબ્લેમ ભાઈને પણ ખબર પડે જેમની ચેનલ છે એમને, અને જે આપણા સબસ્ક્રાઈબ મિત્રો જોતા હોય ને વિડીયો એમને ખબર પડે કે આપણી કઈ ભૂલ હોય તો એ ખબર પડે મિત્રો, મેન વાત તો. તો એમની એક ભૂલ કઈ છે એ તમને કહું, બરાબર. જુઓ અહીંયા પહેલાં તો જે વિડીયો છે એ બધા તમે જોજો ખાલી. તો એમાંથી જે આજના વિડીયો તો ઓલરેડી રેડી જ છે, પણ અત્યારે જે કાલના અને આજના બે વિડીયો છે ને એમાં જો ટાઇટલ નથી, મેન વાત તો એ છે. એટલે ટાઇટલ તો સો ટકા લખવું. મેં પહેલાં પણ તમને દરેકને કહું છું કે ટાઇટલ તમે લખશો ને તો ટાઇટલથી આપણા વિડીયોની અંદર વ્યૂઝ વધારે અને પૈસા વધારે ક્યારે મળે, આપણા ટાઇટલ ઉપર નક્કી થાય. અને જે છે આપણું થંબનેલ છે, એટલે થંબનેલને પણ સારું બનાવવું પડે. થંબનેલનો તો ઓલરેડી મેં આજ વિડીયો બનાવ્યો છે, તમે જુઓ તમારા વાયટી સ્ટુડિયોમાં તમને જાણવા મળે કે તમારે કઈ રીતનું થંબનેલ બનાવવું જોઈએ એમ.
તો આગળની કોમેન્ટ છે, બહુ સરસ રમેશભાઈ. તો વી એફ એક્સ સીપી ચેનલનું નામ જો એ રોજ કોમેન્ટ આવે છે આપણા ખાસ કરીને, અને સત્યાવીસો સબસ્ક્રાઈબ છે, જેમાં ત્રણસો ને બે વિડીયો અપલોડ કરેલા છે. તો એક કોલ આવી ગયો છે, બરાબર, આપણે પહેલાં વાત પણ કરી લઈએ. હલો,
ભાઈ, એક તમારા ફોનમાં મેં એક થોડુંક પ્રૂફ નાખ્યું, એક વોટ્સઅપમાં થોડુંક જોઈ લેજો ને યાર.
ક્યાંથી બોલ્યા?
હાલો,
હાજી, ક્યાંથી બોલ્યા કીધું?
માંડવીથી બોલો, માંડવીથી. આજથી મેં ઘણા સમય પહેલા તમને ફોન કર્યો હતો, તો મેં મેં કીધું ગુજરાતી આપણા ભાઈ છે, મેં કીધું એમને હું રોજ તમારો વિડીયો જોતા હોય, પણ એક વિડીયો મને તમારો યુટ્યુબ નો નાખવાનો છે. મેં તમને એક વોટ્સઅપમાં પ્રૂફ નાખ્યું છે.
હા,
એની માલિપા મારે યુટ્યુબ ચેનલ આજથી મેં તમને ઘણા સમય પહેલા કીધું, પણ ઓલું રિવ્યુઝ કન્ટેન્ટ આવી ગયું હતું ને, એ મેં હારી તો કરી નાખી, પણ એક બીજી માહિતી આવી, એમાં કોઈ આવક પચીસ ત્રીસ હજારે વ્યૂ પોગે ને તો આવક નથી આવતી કાંઈ, ખાલી પૈસા પડે, ડોલર નથી પડતા. મેં તમને નાખ્યું, મેં કીધું એવો એકાદો ભાઈ વિડીયો બનાવ્યો હોય ને તો મને નાખો ને, તો હું એ જોઈને શીખી શકું એમ.
કયા તમે કયા નંબર ઉપરથી મોકલ્યું છે?
તમારા યુટ્યુબમાં મેં દસ થી પંદર વિડીયો આજ બે ત્રણ દી માં પૂરા કર્યા, પણ એ વિડીયો એક નથી મળતો. મેં તમને વોટ્સઅપમાં નાખ્યું, તમને જોઈજો ને ખાલી યાર.
હા, વોટ્સએપ ચાલુ જ છે. કયા નંબર ઉપરથી તમે વોટ્સએપ નાખ્યું એમ કહું?
પણ આમાં જ નાખ્યું છે, આ જે હું અહીંયા વાત કરું છું ને એ જ નંબર માથે નાખ્યું છે.
કેટલો કેટલો સમય થયો?
હે
હા, આજે નાખ્યું તું?
હા, આજે નાખ્યું, હજી બે કલાક થઈ, પણ મેં કીધું એ કાંઈક કામમાં છે, હું તો ફોન નતો કરવાનો, મેં કીધું ખોટી કપાણ ન દેવાય ભાઈને, પણ તોય મેં કીધું લ્યો ને ફોન કરજો એમ.
હા, દેહુર પરમાર.
હે
શું ચેનલનું નામ છે?
દેહુર, દેહુરભાઈ.
હા, દેહુર પરમાર.
હા, દેહુર પરમાર.
હા, દેહુરભાઈ ને દેહુર પરમાર ચેનલનું નામ.
ભાઈ યાર, હું યાર એક નાનો માણસ છું, પણ આમ બધી રીતે બહુ રેડી છું, પણ એક મને એક આપણા મા બાપનું સપનું પૂરું કરવા માટે આપણે લડતા હોય. મને ઘણા સમયથી હું જોયું ને તો ભાઈ મેં કીધું ભાઈને વિડીયો દેખાડો ને એમને ફોટા મેકલું, મેં કીધું એમને કાંઈક ખબર હોય તો મને કે. બધી રીતે મેં હમણાં એક ઠેઠ યુપી બિહાર માન માન આઈડી પાછી લાવી, પાંત્રીસો રૂપિયા મેં દીધા એને, અને એને હારી તો કરી દીધી, પણ હવે આવકનો જે વાંધો પડ્યો, મેં કીધું હવે એને નથી દેખાડવું, મેં કીધું હવે આપણા ગુજરાતી ભાઈ છે એને તો હું સીંધું ને, મેં કીધું
હા, બરાબર. એટલે આમાં કેટલા સમય
તો એ કે ખાલી તમે ભલે રો રિપેર કરજો, પણ એ રીતની કાંઈક માહિતી આપો ને તો હું એ પ્રમાણે કાંઈક કરું એમ.
વિડીયોમાં વ્યૂઝ કેવા આવે અત્યારે હાલમાં?
હે
વ્યૂઝ કેવા આવે હાલ
ઓછો અવાજ આવે કાંઈક.
વિડીયોમાં? વ્યૂઝ કેવા આવે છે?
વ્યૂ આવે, ઘણી વ્યૂ આવે, પણ અમુક પેલાના વિડીયો છે ને એમાં મારે પચીસ પચીસ હજાર વિડીયો પહોંચી ગયેલા છે ને, એક તમારો વિડીયો મેં જોયો ને એમાં મારી પાસે પચીસ હજાર તમારે વ્યૂ છે ને, એની મારી પાસે કાંઈક સત્તર અઢાર ડોલર પડેલ હતા. તમારો વિડીયો મેં જોયો ને હમણે, તો મેં કીધું આ એમને આટલા પડે તો મારે કેમ નહીં, મારે ખાલી.
હા હા
ઇન્સ્ટાગ્રામમાંથી વિડીયો લઈને પછી યુટ્યુબ, ઓલો યુટ્યુબમાં નાખું છું.
હમ નહીં ચાલે મારો ભાઈ. ક્યાંથી બોલ્યા?
એ ભલવડથી, એ ભલવડ, જાફરાબાદ તાલુકાનું.
કયું?
એ ભલવડ ગામ, જાફરાબાદ તાલુકા.
એવું એમ ને,
એ ભલવડ.
બરાબર. પણ તમે ઇન્સ્ટાગ્રામના જે મૂકો ને તો મારો ભાઈ નહીં ચાલે,
હા, નો હાલે.
નહીં હાલે હો મારો ભાઈ.
હા
ઇન્સ્ટાગ્રામમાં તો તમે તમારા ખુદનો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં ચડાવેલો ને એને ડાઉનલોડ કરીને તમે નાખો ને તોય ના ચાલે. બીજાની વાત તો છોડો, તમારો ખુદનો ઇન્સ્ટાગ્રામમાં તમે પહેલો નાખ્યો હોય ને અને ફરીવાર તમે એને ડાઉનલોડ કરીને યુટ્યુબમાં નાખો ને તોય ન હાલે.
હા હા, હું લિંક નાખું તમારામાં.
હા, પણ બીજેથી લીધા તો લિંક જોઈને હું શું કરું મારા વાલા કહો?
હા
તમે કહી દીધું એટલે પછી શું વાત છે?
હા
હે, તમે જે હતી ચોખ્ખી વાત કરી, આમ તો મને ખબર ના પડે, પણ તમે જે હકીકત હતી ચોખ્ખી જ વાત કરી એટલે હું તમને ચોખ્ખો જ પ્રશ્ન કરી દીધો.
હા
ખોટું કઈ હું તમને શું કરું કહો?
હા
હા, ખોટી મહેનત ન કરો યાર એમ.
હા, બરોબર છે.
તમારા ખુદના વિડીયો નાખો, ભલે થોડીક વાર થાય એમ,
હા હા.
એમાં મજા આવશે એમ. આમાં તો ડિલીટ ચેનલ બંધ થઈ જાય, થાય જ નહીં મોનોટાઈઝ એમ.
હમ સિત્તેર હજાર તો સબસ્ક્રાઈબર છે.
આ તો સબસ્ક્રાઈબ છે તો લોંગ વિડીયો નાખો, કાંઈક ગમે તે નાખો એમ, પણ એ નહીં હાલે એમ.
હા, એટલે પોતાના જ હાલે ને.
આ પોતાના જ હાલે એમ,
હા,
એટલા માટે.
સારું સારું.
એ સારું. તો મિત્રો જો ઇન્સ્ટાગ્રામના વિડીયો હતા અને તમને પણ કહું છું કે ઇન્સ્ટાગ્રામના વિડીયો તમે ડાઉનલોડ કરીને નાખતા હોય તો ના નાખતા, બરાબર? ન કે તમારી ચેનલ છે ને મોનોટાઈઝ નહીં થાય એમ. તો આપણે કોલ ઉપર તો વાત કરી લીધી છે. અને મિત્રો વોટ્સએપની અંદર છે ને અનલિમિટેડ નંબરો આવે છે, તમે જુઓ તો આપણે એમાં રિપ્લાય તો બને ત્યાં સુધી આપવાની પૂરી કોશિશ કરીએ. તમે એવું વિચારતા હશો કે વોટ્સએપની અંદર મારા એકલાનો મેસેજ છે, તો મિત્રો આપ જોઈ શકો છો કે આ બધા મારા કોઈ પણ કોન્ટેક્ટ નંબર નથી, બધા નવા નંબરો છે જો અહીંયા. અને બધાને આપણે રિપ્લાય તો આપીએ છીએ, પણ અમુક ઉપરા ઉપર રિપ્લાય આપતા મતલબ કરતા હશે તો આપણે એમને રિપ્લાય નહીં આપ્યો હોય, માફ કરજો. હવે થોડીક વાર વળી પછી આપણે કોમેન્ટ લઈ લઈએ, બરાબર? જે જે કોમેન્ટો આવેલી હોય એમની. તો આગળની કોમેન્ટ છે, જય ગોગા મહારાજ, હું પણ રોજ કોમેન્ટ કરું છું. તો એ એસ ફેમિલી વ્લોગ્સ જોઈ લો, અને સબસ્ક્રાઈબ છે માત્ર છેતાલીસ, અને વિડીયો બી કેટલા અપલોડ કર્યા છે, એક્યાસી એક્યાસી વિડીયો અપલોડ કરેલા છે ભાઈના. અને તો વિડીયોમાં કોઈ ફોલ્ટ નથી, પણ એક બે ને ત્રણ ત્રણ વિડીયોમાં છે થોડીક ભૂલે. તમને આપણા બધા સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે એટલે તમને આ માહિતી આપું કે ત્રણ વિડીયોની અંદર એમની શું ભૂલ છે. તો ત્રણ વિડીયોમાં ભૂલ એ છે કે નાના બાળકોના વિડીયો જે છે એ વિડીયો આપણા નહીં ચાલે, બરાબર? અને કમ્યુનિટી ગાઈડલાઇન પોલિસી તમને લાગુ પડી જશે તો સ્ટ્રાઇક પણ આવી શકે અને ડીલ વિડીયો તો કદાચ ડિલીટ થઈ જાય એનો તો કોઈ આપણને વાંધો છે જ નહીં, પણ યુટ્યુબ તરફથી કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક ના આવી જાય બહુ ધ્યાન રાખજો. એટલે બાળકોના વિડીયો તમે મૂકતા હોય તો એમની સાથે તમે હોવા જરૂરી છે. એકલી સ્ક્રીનની અંદર એકલા બાળકનો વિડીયો ના હોવો જોઈએ, ના કે ગમે ત્યારે આપણને તકલીફ થઈ શકે છે. આગળની કોમેન્ટ છે, જય માતાજી ભાઈ, હું લાઈવ નથી કરતી પણ હમણાંથી વિડીયો કેમ નથી ચાલતા? તો વિશાલ ભીલ, તો એમની કોમેન્ટ છે કે હમણાંથી વિડીયો અમને વ્યૂઝ મળતા નથી. તો ઘણા ખરા બધા શોર્ટ વિડીયો છે, બરાબર, જોઈ લો. અને વિડીયોમાં બધા વ્લોગિંગ ખેતીના જ છે, એમના ખુદના સારા પણ છે વિડીયો, તમે જોઈ શકો છો મિત્રો કે બધા અમુક અમુક વિડીયો બધા સારા છે, આ ટાઈપના છે જુઓ. તો કોઈ ટેન્શન નથી, પણ તમે જે અંદર અલગ અલગ વિડીયો નહીં, તમારા ફેસવાળા તો તમારા ફેસવાળા જ મૂકો, વચ્ચે બીજાના વિડીયો ના મૂકતા. તમારા ફેમિલી મેમ્બર પછી જ્યાં માતાજીના વિડીયો અમુક મૂકેલા છે એ બરોબર, એ ના મૂકતા, તમારા ખુદના ફેસવાળા જ મૂકો, જેથી તમારા વ્યૂ છે ને એમાં ઓછું ના થાય. જે મૂકો છો એ જ વિડીયો મૂકતા રહો, વચ્ચે બીજા છે ને વિડીયો ના મૂકો, કારણ કે આપણું કન્ટેન્ટ છે ને તૂટી જાય, પછી આપણને જેવું જોવે એવું વ્યૂઝ ના મળે એમ. આગળની કોમેન્ટ છે મહેશ ઠાકોર, જય માતાજી રમેશભાઈ. આગળની કોમેન્ટ છે, ભાઈ એક હજારની અંદરમાં સૌથી સારો માઇક કરો છો, મારે ફોનનું માઇક ખરાબ છે એટલે વોઇસ ખરાબ આવે છે. તો મતલબ એક હજારની અંદર સારામાં સારું માઇક કયું આવે છે? તો ધાનસુર બાસડિયા ચેનલનું નામ છે, જોઈ લો. તો ભાઈ એક હજારની અંદર તો તમને માઇક તો મળી રહેશે, બરાબર. તમારે પાંચસોમાં લેવો હોય તો આપણે માઇક તો આપણે મળી રહે, એવું ના હોય, પણ એના કરતાં વધારેમાં વધારે સારું તો બોયાનું આવે. જો વાયરવાળું જોઈએ તો જો સારામાં સારું લેવું હોય તો બોયાનું આવે વાયરવાળું, જે આપણા ફોનની અંદર પિન ભરાવાનું આવે અને જેમાં કોઈ ખરાબી કોઈ દિવસ ના થાય, એના એને આપણે કોઈ દિવસ ચાર્જિંગ ના કરવું પડે. અને જો તમે વાયરલેસ લાવશો જે ચાર્જિંગવાળું અલગ અલગ, તો એમાં તમારે ચાર્જમાં મતલબ જોવે એવું ચાર્જ નહીં ચાલે, બરાબર? અને ગમે ત્યારે એ બગડી જશે, એનું કોઈ નક્કી હોય નહીં. એટલે બોયાનું ખાસ લાવજો, જે વાયરવાળું આવે ને પિન ભરાવાનું, એમાં ખાલી લગભગ છે ને પંદર ફૂટ જેટલો તો વાયર એમની સાથે આવે છે, ઓરિજિનલ આવે, એમાં વોઇસ પણ બહુ ખૂબ સારો આવે અને એને તમે કેમેરામાં પણ યુઝ કરી શકો એમ.
આગળની કોમેન્ટ છે, સરસ રમેશભાઈ, જય ગોગા મહારાજ. ઉદયસિંહ જે સોલંકી માંગડા, તો ધન્યવાદ ભાઈ. આગળની કોમેન્ટ છે, રમેશભાઈ મારે પગે ફ્રેક્ચર થવાથી હું રેગ્યુલર વિડીયો અપલોડ નથી કરી શકતો. તો ભાઈ પહેલી વાત તો એ કે તમને ફ્રેક્ચર થયું છે તો ભગવાન માતાજી તમને જલ્દી સાજા કરી નાખે અને ધ્યાન પહેલું એમાં આપજો, વિડીયો બનાવવામાં ઓછું આપજો, કારણ કે આપણે સાજા થઈ જશું તો આગળ વિડીયો તો ગમે ત્યારે બનાવી શકવાના છીએ, એટલે જેથી ધ્યાન આપજો કે વધારે નુકસાન ના થાય. અને પગે ફ્રેક્ચર થયું છે તો જલ્દી મટી જશે. અને તમારી ચેનલનું નામ છે એસ આર બ્લોગ્સ પાંત્રીસ નેવું. તો એમના વિડીયો છે બધા, તો માતાજીના એવા મંદિરોના ખાસ કરીને વિડીયો છે બધા અલગ અલગ. દુધેશ્વર મહાદેવ, એક વિડીયોમાં તમે ટાઇટલ નથી લખેલું તો ખાસ ટાઇટલ લખજો. ચોટીલા ચામુંડમાના મંદિર, અહીંયા બધા અલગ અલગ વિડીયોના દર્શન કરેલા એવા વિડીયો છે, ખૂબ સારા એવા વિડીયો છે, તો વાંધો નથી, પણ વિડીયો મૂકતા રહેજો જ્યારે પણ વળી સાજા થઈ જતા રહે. આગળની કોમેન્ટ છે, મારે લોંગ વિડીયો બનાવવા છે તો કેવા વિડીયો બનાવું જણાવજો રમેશભાઈ, હું તમારો રેગ્યુલર વિડીયો જોઉં છું અને જય ગોગા મહારાજ. તો સૌથી પહેલાં તો ચેનલનું નામ છે રામાધણી રાવલ સુરેશ. તો જો તમને કહું, બધા લોકો મને પૂછતા હોય છે કે કયો વિડીયો આપણે બનાવો, કયા કન્ટેન્ટમાં બનાવો, તો મારો તમને એક જ ખ્યાલ તમને આપી દઉં કે ખાસ અનુભવ, જેનો અનુભવ આપણને હોય ને એનો આપણે વિડીયો બનાવવાનો છે. ભલે હું તમને કહું કે ચલો તમે બધા મંદિરોની મુલાકાત લો અને વિડીયો બનાવો, પણ તમારી પાસે મંદિરોએ જવાનો ટાઈમ ના હોય તો એ શક્ય નથી. બીજા નંબરમાં કે હું તમને કહું કે મારી જેમ ટેકનિકલના વિડીયો બનાવો, પણ તમને યુટ્યુબ રિલેટેડનો કોઈ અનુભવ ના હોય તો તમે કઈ રીતે વિડીયો બનાવવાના છે. એટલે વિડીયો આપણે એવા બનાવવાના છે કે જેનો અનુભવ કાયમિક માટે આપણી પાસે હોય, કારણ કે જે અનુભવ આપણી પાસે હોય એનો વિડીયો બનાવીએ તો આગળ આપણને વિડીયો બનાવવામાં બહુ મજા આવે અને કાયમિક માટે આપણે વિડીયો બનાવી શકાય. તો આગળની કોમેન્ટ પણ જોઈ લઈએ. જય ગોગા મહારાજ રમેશભાઈ ખેરાલુથી, જય ગોગા મહારાજ. નવજીવન ઓફિશિયલ, જય માતાજી ભાઈ. જીરું પૂંખીએ એટલે ઝેરું ફેરવવું પડે, તો સો ટકા ભાઈ. અમે પરમ આગળના વિડીયોમાં જીરું પૂંખ્યું હતું, એમાં આપણે ખાસ કરીને શું કે જીરું આપણે થોડુંક ફેરવીએ ને એટલે જીરું છે ને વધારે ઊંડું ના પડે અને ઉગવામાં તકલીફ ના પડે. તો તમે કોમેન્ટ કરી છે એટલે મતલબ તમે મારી જેમ ખેતીવાડીમાં અભ્યાસ ફૂલ છે તો નક્કી છે, બરાબર. અને તમારી ચેનલનું નામ છે શંકર ઠાકોર મરતોલી, ચેહર માતાનું ધામ છે. હવે ભાઈ મરતોલી હું આવેલો છું ત્યાં.
આગળનું કોમેન્ટ છે, મોટા ભાઈ મારી ચેનલ ચેક કરો ને સપોર્ટ કરવા કરો તો તમારા ચેક મિત્રને. તો ચલો ભાઈ, તમારા ચેનલની મુલાકાત લઈ લે. આરબી કોમેડી આરબી કોમેડી પંચમહાલ છે, જોઈ લો, બરાબર. અને પાંચસો ને ઇઠ્યોતેર એમના સબસ્ક્રાઈબ છે. તો જો એ વિડીયો બી ખૂબ સારા છે એમના વિડીયો. અને આપણે તો પહેલી તો વાત એમની કોમેન્ટમાં આપણે કોમેન્ટ કરી દઈએ એટલે એમને એમ ખબર પડે કે ચેનલની મુલાકાત લીધી છે. ખૂબ સરસ, જીવનમાં ખૂબ પ્રગતિ કરો એવી શુભેચ્છા, બરાબર. તો ભાઈ કોમેન્ટ અમે કરી દીધી છે અને તમારા એકદમ દેશી વિડીયો છે, બધા ઓરિજિનલ છે, ખૂબ સારા એવા. અને ડેલી તમે વિડીયો અપલોડ કરો છો ધીરે ધીરે, ખૂબ સારા વિડીયો છે ભાઈ. અને ડેલી આવી રીતે અપલોડ કરતા રહેજો. અને જે ટાઇટલ લખો છો ને એ મોટા અક્ષરમાં લખજો એટલે લોકોની નજર આપણી એના ઉપર જલ્દી પડે. આગળની કોમેન્ટ જોઈ લઈએ. રમેશભાઈ ખૂબ ખૂબ આભાર મારા તરફથી, તમારે ખૂબ ભગવાન તમને ખૂબ આગળ વધારે તેવી આશા રાખું છું. અને પ્રજાપતિ વસંત બોલું છું, મારા યુટ્યુબના વિડીયો લાઇક અને શેર કરવા વિનંતી. તો ધન્યવાદ ભાઈ. આગળના વિડીયોમાં મેં તમારી ચેનલની મુલાકાત લઈ લીધી છે અને આ વિડીયોમાં પણ સૌથી પહેલાં તમારી જ કોમેન્ટ હતી. તો આગળની કોમેન્ટ છે પરી પરમાર. તો પરી એમ પરમાર જોઈ લો અને કોમેન્ટ કરેલી છે ખાલી હાય કરીને, તો ધન્યવાદ બેન. તો આગળની કોમેન્ટ છે સોલંકી ઉદયસિંહ, જય ગોગા મહારાજ, બંને ભાઈઓને રામ રામ. રામ રામ ભાઈ. બીજલભાઈના વિડીયો હું જોઉં છું અને જેસલ જાડેજાના, પાકિસ્તાનના પ્રેમી પંખીડાના વિડીયો જોયા છે. ઉદયસિંહ જે સોલંકી, હા ભાઈ વિડીયો બીજલભાઈના ખરા અને એ વ્લોગિંગ બહુ સારું કરે છે અને બધે અલગ અલગ જગ્યાઓ જઈને વિડીયો બનાવે છે. તો કોમેન્ટો પણ મિત્રો આપણે ઘણા બધે લીધી છે, પણ થોડી એક બીજી પણ તમને આપણે યુટ્યુબ રિલેટેડની ચર્ચા કરી દઉં કે મેઇન પોઈન્ટ છે મિત્રો આપણું થંબનેલ, બરાબર. અને જેટલું તમે થંબનેલ સારું બનાવશો એટલું આપણને વ્યૂઝ વધારે મળવાના છે. તો મેઇન પોઈન્ટ એ છે મિત્રો કે થંબનેલ સારું બનાવજો અને મોટા અક્ષરમાં તમારે ટાઇટલ લખવાનું રહેશે. હવે અત્યારે હાલ જે નવી ચેનલમાં આપણી મેઇન ચેનલમાં કોમેન્ટ આવી છે, કાલે રમેશભાઈ તમે મારા લાઈવમાં હતા, તો ભાઈ લાલુબેન જયા, હા ભાઈ સો ટકા કદાચ લાઈવની અંદર રાતે મને ટાઈમ મળે તો હું લાઈવની અંદર આવું છું, બરાબર. અને બધા લોકોને ખાલી જય માતાજી લખું છું, વધારે રહેતો નથી, પણ જય માતાજી લખવાથી તમને એ ખબર પડે કે રમેશભાઈએ આપણી ચેનલની મુલાકાત લીધી છે. એટલે જ્યારે પણ હું લાઈવની અંદર આવું તો જય માતાજી સો ટકા દરેક મિત્રોને લખું છું એમ.
તો આગળની કોમેન્ટ છે, એજ્યુકેશનમાં કેટલા વ્યૂ કેટલા ડોલર થાય છે સર? Student jobs Gujarat. તો ભાઈ પહેલી વાત તો એ તો એવું કોઈ નક્કી હોતું નથી, વ્યૂઝ ઉપર નક્કી થાય છે. જોઈ લો ચેનલ વ્યૂઝ ઉપર નક્કી થાય છે અને એવું કંઈ નક્કી હોતું નથી વિડીયો ક્યાં જોરાય છે, કઈ ટાઈપનો વિડીયો હોય છે, એવું કંઈ. અને પહેલાં જે આપણને આરપીએમ મળતું ને એનાથી ઘણું અત્યારે આરપીએમ ઓછું થઈ ગયું છે. પહેલાં જેવું આરપીએમ અત્યારે હાલની અંદર નથી, કારણ કે પહેલાં તો મારા વિડીયોમાં એક હજાર વ્યૂઝ મળતા ને તો મને છે ને એંસી પોઈન્ટ મળી જતા. એક હજાર વ્યૂઝમાંથી એંસી પોઈન્ટ અથવા તો દોઢ ડોલર મળેલા છે. તમે જોજો, મેં ફેસબુક ઉપર ઘણી પોસ્ટો ચડાવેલી છે જેમાં છે ને એક લાખ વ્યૂઝ હોય ને તો પણ મને પંચોતેર સિત્તેર ડોલર મળેલા છે. તમે જોજો આગળના વિડીયોમાં. તો આગળની ઘણી બધી કોમેન્ટો છે ભાઈ, બરાબર. તો કોમેન્ટો અત્યારે હાલ એક કોમેન્ટ આવેલી છે, લઈ લઈએ. મારી કોમેન્ટનો જવાબ નથી આપ્યો, તો પાતળિયા સુનિલ, તમારી કોમેન્ટનો જવાબ નહીં આપ્યો હોય તો કદાચ બન્યું હશે ભાઈ, બરાબર. અને આ તમારી ચેનલ છે, જોઈ લો. તો બને ત્યાં સુધી તમે જે પ્રોફાઇલ ફોટા જે નાખ્યા છે ને એની અંદર વિડીયો તમે કઈ ટાઈપના બનાવો છો એક ફોટા ઉપર છે, તો વિડીયો સારા બનાવજો ભાઈ. પહેલી વાત તો બરાબર, ફોટા ઉપર વિડીયો ના બનાવો, કારણ કે ફોટા ઉપર ગમે ત્યારે આપણને પ્રોબ્લેમ થાય અને આ ચેનલમાં છે ને ક્રાઇટેરિયા વોચ ટાઈમનો આપણો કદાચ જલ્દી એડ ના થાય. ફોટાની અંદર ફેરફાર કરવાનો એટલે કોઈ પણ જગ્યાએથી તમે ફોટો લ્યો છો ને તો એમાં તો ઘણો બધો ફેરફાર કરવાનો એમ. તો હવે આજની કોમેન્ટ આપણે પૂરી કરીએ છીએ મિત્રો. ટાઈમ આપણી પાસે વધારે રહેતો નથી, બરાબર. પણ મિત્રોને ખાસ વિનંતી છે કે મારી જેમ બને ત્યાં સુધી રેગ્યુલર વિડીયો અપલોડ કરતા રહેજો. જો તમે રેગ્યુલર વિડીયો અપલોડ કરશો તો તમને જલ્દી વોચ ટાઈમ બનવાનો છે એ નક્કી છે, બરાબર. વોચ ટાઈમ બનશે તો આપણી ચેનલ મોનેટાઈઝ જલ્દી થવાની છે એ પણ નક્કી છે. પણ જ્યાં સુધી તમે જે વિડીયો બનાવવામાં થોડું ઘણું પણ કસર છોડશો તો આપણને વ્યૂઝ નહીં મળે. અને વિડીયો એવો બનાવવાનો છે કે દરેક સબસ્ક્રાઈબ મિત્રોને કંઈક જાણવા મળે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ પણ કરજો મિત્રો, જેથી ફરીવાર આપણે તમારી ચેનલની મુલાકાત.